ઓલમોસ્ટ પાંચ કલાક થઈ ગઈ છે, છતાં પર પંચાસર રોડનો ચોકડી પરનો ચક્કાજામ એઝ it is છે. આવેલા અધિકારીઓ, આગેવાનો બધાના પ્રયત્નો નિષ્ફળ ગયા છે અને અત્રે ચાર પાંચ કલાક થઈ ગઈ છતાં પણ માણસો વધી રહ્યા છે. ટ્રાફિક જામ ક્યાંય સુધી દૂર દૂર સુધી પહોંચી ગયો છે અને અત્રે તમે જોઈ શકો છો આ ગાડીઓની, વાહનોની લાંબી કતારો આપને ઠેઠ છેવાડે સનાળા સુધી જે લાઈન દેખાય છે, આ ટ્રાફિક જામ છે. પંચાસર ચોકડી પર થયેલા ચક્કાજામના કારણે લોકોના રોડ, રસ્તા, ગટરો, સોસાયટી પરની પ્રાઇમરી સુવિધા ન આપવાના કારણે થયેલો આ ચક્કાજામ રાત્રે આઠ વાગે પણ યથાવત છે. પાંચ કલાક થઈ ગઈ છે છતાં પણ આ લાંબો થયેલો ટ્રાફિક જામ સામે ઉંદરડી માતાના ગેટથી પણ આગળ પહોંચી ગયો છે. આમ સનાડાથી પણ આગળ પહોંચી ગયો છે. જોઈ શકો છો તમે.